જો તમે માં લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા માંગો છો, જો તમે માં લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા માંગો છો તો કોમેન્ટમાં લખો, માં લક્ષ્મી તમારું સ્વાગત છે અમારા ઘરે. વિશ્વાસ કરો, માં લક્ષ્મી તમારા ઘરે અખૂટ ધન વર્ષા કરશે. હવે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારા કુળદેવી અને કુળદેવતાનું નામ જરૂર લખો. ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરશે. નમસ્કાર મિત્રો, આશા ઇન્સાન કીમાં આપનું સ્વાગત છે. લીંબુનો ઉપયોગ હંમેશા તેની રહસ્યવાદી શક્તિઓ માટે કરવામાં આવે છે, કારણ કે તેમાં અદ્ભુત શક્તિઓ છે જે અન્ય કોઈ પદાર્થમાં જોવા મળતી નથી. તેથી લીંબુનું મહત્વ ઘણું છે અને લોકો તેની સાથે જોડાયેલા છે. હનુમાનજી એવા દેવતા છે કે જેને વ્યક્તિ પોતાના માટે પ્રિય માને છે અને કળિયુગમાં તેમની હાજરી સ્વીકારવામાં આવી છે. તેથી જ્યારે લીંબુ અને લવિંગને મિશ્રિત કરવામાં આવે છે ત્યારે આપણને કોઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી, કોઈ મુશ્કેલી ઊભી થતી નથી. લીંબુની શક્તિ અને લવિંગની શક્તિ આપણને દુષ્ટ પ્રતિકૂળતાઓથી રક્ષણ આપે છે અને કોઈ પણ પ્રકારની ખરાબ નજરથી રક્ષણ આપે છે. જો આપણને કોઈ શત્રુથી પરેશાની હોય અથવા આપણું કામ કોઈ પણ રીતે આગળ વધી ન રહ્યું હોય તો લીંબુ અને લવિંગને મિક્સ કરીને ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે અને આપણી બધી જ સમસ્યાઓ દૂર થઈ શકે છે. તેથી મારા મિત્રો, તમારે બે સારા લીંબુ મેળવીને આખી રાત પાણીમાં પલાળી રાખવા જોઈએ. જો આપણને કોઈ શત્રુથી પરેશાની હોય અથવા તો આપણું કામ કોઈ રીતે આગળ વધી ન રહ્યું હોય તો લીંબુ અને લવિંગને મિક્સ કરીને ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે અને તે આપણી બધી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરી શકે છે. તેથી એવી ભલામણ કરવામાં આવે છે કે તમે બે સારા લીંબુ લાવો અને લીંબુને પાણીમાં ભેળવ્યા પછી બીજા દિવસે સવારે તાજા લીંબુ આવશે તે લીંબુ લો અને તેમાંથી જે પાણી આવે છે તેને thanks giving water માનવામાં આવે છે. તમારા ઘરની આસપાસ લાઈન બનાવવા માટે તે પાણીનો ઉપયોગ કરો. આનાથી તમારા ઘરમાં સાપ, વીંછી અને કાંટા ક્યારેય પ્રવેશ નહીં કરે. આ તમારા ઘરને અન્ય જીવોથી સતત રક્ષણ પૂરું પાડે છે. એક લીંબુ લો અને તેના પર સિંદૂર લગાવો. ત્યારબાદ લીંબુની આસપાસ લવિંગ મૂકી અંદર બાંધી દો. હવે તમારા ઘરમાં કામ કરનાર વ્યક્તિને સિંદૂર સાથે લીંબુ આપો. આ પ્રક્રિયાને 7 વખત પુનરાવર્તિત કરો અને તમારા કાર્યની સફળતા માટે ભગવાનને પ્રાર્થના કરો. તમારા આશીર્વાદ વધશે. જો તમને કોઈ સમસ્યા અથવા કાનૂની સમસ્યા હોય તો કૃપા કરીને જણાવો. આ ઉપરાંત જો તમારા ઘરમાં કોઈ બીમાર હોય અથવા એવા વિદ્યાર્થી હોય કે જેઓ જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી અથવા તો ઘણા પ્રયત્નો કરવા છતાં પણ કોઈ નોકરી મેળવી શકતા નથી, તો સલાહ આપવામાં આવે છે કે તેઓને લીંબુ અને લવિંગ સાથે આને લગાવો અને જાપ કરીને તેને દૂર કરો. આ મંત્ર 7 વાર. જો તમે કોઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો અથવા કોઈ કારણસર તમારું કામ અટકી રહ્યું છે, તો આ ઉપાયને અનુસરીને તમારી સમસ્યા દૂર થઈ જશે. મિત્રો, આ એક સાબિત ઉપાય છે અને તમે 7 દિવસમાં તેનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા ઘરની બહાર છુપાયેલી જગ્યાએ લીંબુ મૂકો, પછી તે જગ્યાએ ખાડો ખોદીને લીંબુ દાટી દો. ધ્યાન રાખો કે આ ઉપાય કરતી વખતે તમને કોઈએ જોવું ન જોઈએ અને તમને ઘણો ફાયદો થઈ શકે છે. વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.